હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાટીદાળના ખમણ પરફેક્ટ માપ સાથે બનાવીશું અને સાથે આ ખમણને એકદમ વધારે ટેસ્ટ લાવવા માટે વઘાર પણ આપણે એક નવી જ રીતે કરીશું. તો ફ્રેન્ડ્સ, આ ખમણ તમે આ રીતે એકવાર બનાવી લેશો તો વારે વારે બનાવશો, એટલા ટેસ્ટી આ ખમણ બને છે. તો ચાલો જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે બેટર બનાવીશું. તો આ બેટર બનાવવા માટે આપણે એક કપ જેટલી ચણાની દાળને ત્રણ કલાક પહેલાં પલાળી લેવાની છે. તો દાળ અહીંયા મેં પહેલાં જ પલાળી લીધી હતી, તમે જોઈ શકો છો. તો ટોટલ એક કપ જેટલી છે. હવે આપણે તેમાંથી પાણી બિલકુલ નિતારી લઈશું અને એને આ રીતે મિક્સર જારમાં એડ કરી દેવાના છે. તો દાળ આ રીતે ફૂલી જાય પછી જ તેમાંથી બેટર બનાવવાનું. તો હવે આપણે દાળને પીસવા માટે મેં અહીંયા બે ચમચી જેટલું દહીં એડ કર્યું છે. તો દહીંની જગ્યાએ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો અથવા ખાટું છાશ હોય, ખાટું દહીં હોય એનો જ ઉપયોગ કરવાનો. હવે આપણે પાણી એડ કર્યા વગર એકદમ સરસ એવું પીસી લેવાનું છે. તો અહીંયા દાળમાં થોડું પાણી હતું, એના લીધે આપણે પાણી નથી એડ કર્યું. જો ડ્રાય હોય તો તમે થોડું પાણી એડ કરી અને પીસજો. તો આપણે એકદમ સ્મૂથ નથી બેટર બનાવવાનું, થોડું કરકરું રહે એ રીતનું મેં બેટર અહીંયા પીસી લીધું છે. હવે આપણે એક તપેલીમાં કે ગમે તે વાસણમાં કાઢી લેવાનું છે. હવે આપણે એમાં એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને આ રીતે થોડીક વાર એને ફેટી લેવાનું છે. તો આ સ્ટેપ એકદમ ઇમ્પોર્ટન્ટ છે. આ રીતે તમે ફેટી લેશો એટલે તમારું બેટર એકદમ ફ્લફી થઈ જશે, જે આથો લાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે ઢાંકણ ઢાંકી આ બેટરને સાતથી આઠ કલાક તડકામાં કે ગરમ જગ્યાએ મૂકી દઈશું. તો બેટરને મેં તડકામાં સાતથી આઠ કલાક માટે મૂકી દીધું હતું. તમે જોઈ શકો છો, બેટરમાં એકદમ સરસ આથો આવી ગયો છે. જો સાતથી આઠ કલાકમાં આથો ના આવે તો તમે તેને વધારે ટાઈમ પર રાખી શકો છો. તો જ્યારે તડકો હશે અને ઉનાળો હશે તો આથો છ કલાકમાં જ આવી જાય છે, પણ જ્યારે ચોમાસું અને શિયાળો હોય છે ત્યારે આથો લાવવામાં ખૂબ જ તકલીફ પડે છે. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ રીતે ફ્લફી થઈ ગયું છે. હવે આપણે આ બેટરમાં થોડા મસાલા કરીશું. તો મેં અહીંયા જે મરચાં આદુની પેસ્ટ એડ કરી છે, એમાં અડધી ચમચીથી પણ ઓછી હળદર એડ કરીશું, ફક્ત કલર માટે જ એડ કરીશું.
એક ચમચી.
તો સરસ રીતે હળદર મિક્સ થઈ જાય એ રીતે આપણે હલાવી લેવાનું છે. તો બેટરની કન્સિસ્ટન્સી આપણે આટલી જાડી જ રાખવાની છે. જેટલી બેટર થીક હશે એટલા જ આપણા આ ઢોકળા સ્પોન્જી બનશે. તો મને એ વાસણમાં હલાવતા નથી ફાવતું એટલે મેં બીજા વાસણમાં કાઢી લીધું છે. તો અહીંયા આપણું પરફેક્ટ બેટર બનીને રેડી છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ ખમણ બનાવવા માટે આપણે પ્લેટને રેડી કરવાની છે. તો તમારી પાસે કોઈ પણ ખાડાવાળી એટલે કે ઊંડી એવી પ્લેટ હોય, ડીશ હોય, થાળી હોય કે પછી તમારી જોડે કેક બનાવવાનું મેકર હોય તો એમાં પણ તમે આ ઢોકળા કે પછી ખમણ બનાવી શકો છો. તો અહીંયા મેં આ રીતની ઊંડી થાળી લઈ લીધી છે, એમાં તેલ લગાવી અને ગ્રીસ કરી લઈશું. તો આપણી થાળી પણ રેડી છે. પહેલાં થાળીને પહેલાં જ રેડી કરી દેવાની, જેથી આપણે આમાં કોઈપણ જાતનો સોડા ઉમેરીએ પછી તરત જ એમાં એડ કરી દેવાય. તો હવે આપણે આમાં સોડા એડ કરીશું. તો એક ચમચી મેં ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કર્યો છે. એમાં થોડું પાણી એડ કરીશું એક ચમચી જેટલું, જેથી ઈનો એક્ટિવેટેડ થઈ જશે અને સરસ રીતે બેટરમાં મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ઈનો તરત જ એક્ટિવેટેડ થઈ જાય છે અને જ્યારે પણ ખમણ બનાવતા હોય ત્યારે ઈનોથી જ પરફેક્ટ રિઝલ્ટ મળે છે, એટલે બને ત્યાં સુધી ઈનોનો જ ઉપયોગ કરવો. સોડા ઘણીવાર કે સોડા લેશો પણ સોડાથી લાલ એવા લમ્સ પડી જાય છે, એટલે આપણે ઈનોનો ઉપયોગ કરીશું. તો અહીંયા બેટર આપણું પરફેક્ટ રીતે થઈ ગયું છે. હવે આપણે તેને થાળીમાં લઈ લેવાનું છે. તો ફ્લફી આ રીતનું કાણાવાળું બેટર થઈ જાય એટલે આપણે તેને થાળીમાં એડ કરી દઈશું અને સરસ રીતે પાથરી દેવાનું છે. તો થાળીને આ રીતે આપણે સેટ કરી દેવાની છે. તો થાળી આપણી રેડી છે. સાથે મેં પાણી ઉકળવા પણ રાખી દીધું છે. તો મેં અહીંયા આ રીતનો કોઠીલો રાખી અને એક કઢાઈમાં જ આ બેટરને રાખ્યું છે. તમારી પાસે ઢોકળિયું હોય તો તમે ઢોકળિયામાં પણ આ બેટરને રાખી શકો છો. હવે આપણે ઢાંકણ ઢાંકી તેને દસથી પંદર મિનિટ જેવું હાઈ ફ્લેમ પર થવા દેવાનું છે. તો દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણા અહીંયા ખમણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. આ રીતે ચક્કુ નાખી અને ચેક કરી લેવાનું. તો ખમણ આપણા રેડી છે. હવે આપણે તેને બહાર કાઢી લેવાના છે અને આ ખમણની પ્લેટને એકદમ ઠંડી થવા દેવાની છે. તો પ્લેટ ઠંડી થશે એટલે તમે જોઈ શકો છો કે કિનારીથી એને મેળે જ આ ખમણ આપણા એકદમ સરસ રીતે ઉખડી ગયા છે. તો હવે આપણે એને ચાકુની મદદથી કટ કરીશું. તો જનરલી આ ખમણ નાના ટુકડામાં જ કટ થતા હોય છે, એટલે આપણે અહીંયા મીડિયમ સાઇઝના ટુકડા કરીશું. જ્યારે નાયલોન ખમણ હોય એના ટુકડા મોટા હોય છે. તો તમે જોઈ શકો છો કે આપણા ખમણ એટલા સ્પોન્જી અને એટલા પોચા રૂ જેવા બન્યા છે કે પહેલી વારમાં જ તમારા ખમણ એકદમ પરફેક્ટ બનશે અને કોઈપણ જાતની માથાકૂટ વગર પણ આ ખમણ બની જાય છે અને એકદમ બહાર મળે તેવા જ ટેસ્ટમાં લાગે છે. તો અહીંયા મેં એક સ્ક્વેર શેપમાં આ રીતે ખમણને કટ કરી લીધા છે. તો અહીંયા હું એક ટુકડો તમને હાથમાં લઈને પણ બતાવીશ કે તમે જોઈ શકો છો આ ખમણ એટલા સ્પોન્જી પોચા રૂ જેવા બન્યા છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલા પોચા ફ્લફી આ ખમણ બન્યા છે. તો હવે આપણે ખમણના એક એક પીસને અલગ કરી લેવાના છે. તો પરફેક્ટ રીતે તમે બેટર બનાવશો અને પરફેક્ટ રીતે તેને બનાવશો આ રીતે તો તમારા ખમણ એકદમ બહાર જેવા વાટીદાળના ખમણ બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે બધા ખમણને આ રીતે મોટા વાસણમાં લઈ લઈશું અને આ ખમણનો ટેસ્ટ વધારવા આપણે એક વઘાર કરવાનો છે.
તો આ વઘાર કરવાથી આ ખમણનો ટેસ્ટ એકદમ વધી જવાનો છે. તો મેં અહીંયા બધા જ ખમણ આ વાસણમાં એકઠા કરી લીધા છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તો વઘાર કરવા આપણે કોઈપણ વાસણમાં ત્રણ ચમચી તેલ એડ કરીશું. આમાં તેલનો ભાગ થોડો વધારે રાખવાનો, જેથી બધા જ ખમણમાં એકદમ સરસ વઘાર આવે. તો તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી રાઈ એડ કરીશું અને રાઈને સરસ રીતે ફૂટવા દેવાની છે. એક ચમચી તલ એડ કરીશું અને મીઠા લીમડાના પાન એડ કરીશું. બે લીલા મરચાં એડ કરી દઈશું અને વઘારને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો આ રીતે પરફેક્ટ વઘાર કરશો તો તમારા ખમણનો ટેસ્ટ એકદમ અલગ જ આવશે અને એટલો ટેસ્ટી આનો ટેસ્ટ આવશે કે તમે બહારના ખમણને પણ ભૂલી જશો. તો અહીંયા આપણો વઘાર તૈયાર છે. તમે જોઈ શકો છો કે આ રીતે વઘાર કરીશું તો કોઈ પણ તમે ઢોકળા હોય, મુઠિયા હોય કે પછી કોઈ પણ ખમણ હોય, એમાં આ રીતે વઘાર કરશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મેં અહીંયા એક ચમચી ખાંડ એડ કરી છે અને હવે આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કરવાનું છે અને આ રીતે ખાંડ સાથે પાણીને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે પાણી ગરમ થઈ જાય અને આ રીતે બોઇલ આવી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો ખમણનો વઘાર બનીને તૈયાર છે. હવે આપણે ગરમા ગરમ જ આ વઘારને આપણા ખમણ ઉપર રેડીશું. તો જનરલી વાટીદાળના ખમણમાં ગળપણ નથી હોતું, જો તમારે એડ ના કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા આપણો વઘાર તૈયાર છે. હવે આપણે ગરમા ગરમ તેને ખમણ પર રેડીશું. તો આ વઘારથી ખમણનો ટેસ્ટ ઓર પણ વધી ગયો છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા વાટીદાળના ખમણ બનીને તૈયાર છે. તો ક્યારેક ઘરમાં કોઈ ગેસ્ટ આવવાના હોય કે પછી ઘરમાં એમને પણ સન્ડે હોય અને ખાવાની ઈચ્છા થાય તો આ રીતના ખમણ બનાવી અને ખવડાવો બધાને. એકદમ ટેસ્ટી અને એકદમ ચોખ્ખા ઘરે આપણા ખમણ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ ખમણ નથી ટ્રાય કર્યા આ રીતે તો એકવાર જરૂરથી મારી રેસીપી ટ્રાય કરજો. તો તમને રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પ્લીઝ Subscribe કરી દેજો. તો ફરી મળીશું આપણે આવી જ નવી રેસીપી સાથે. Bye bye. જય.